શિનોર તાલુકામાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત આજરોજ 24 વર્ષ જન વિશ્વાસ સેવા સમર્પણના શિનોર તાલુકા પંચાયતમાં સમાવેશ ઉતરાજ, અવાખલ, માલપુર, આનંદી ખાતે વિકાસ રથ આવી પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા વહીવટી તંત્ર, સર્વ અધિકારી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ગામના સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી, ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન અને મુખ્યમંત્રી તરીકે છેલ્લા 24 વર્ષથી ગુજરાતના વિકાસ કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, તેમજ આજે ભારત દેશ પણ વિકાસના પંથે પ્રયાણ કરી રહ્યો છે. આ દરેક ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની રાજકીય સરકારને છેવાડાના માનવીની ચિંતા કરી સરકારી યોજનાનો લાભ સીધે સીધો લાભાર્થીઓના ખાતામાં પહોંચે એવા પ્રયત્ન કરેલ છે. શિનોર તાલુકા વતી ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. એક પેડમાં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એમાં ઉપસ્થિત એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ, પશુપાલક નિયામક શ્રી ડોક્ટર ધવલભાઈ માડવિયા, કારોબારી અધ્યક્ષ શ્રી જયેશભાઈ વસાવા, ન્યાય સમિતિ અધ્યક્ષ અશ્વિનભાઈ વસાવા, તાલુકા વિકાસ અધિકારી શ્રી જૈમિનીબેન પટેલ, સર્કલ ઓફિસર મામલતદાર શ્રી વિશાલભાઈ સાહેબ, ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિકાસ રથને પ્રગતિના શિરે લઈ જવામાં આવ્યો હતો.
આ તમે તો ચેક કરો મેહુલભાઈ, આ તમે તો ચેક કરો. લોને.
વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત આજરોજ શિનોર જિલ્લા પંચાયતમાં સમાવેશ માલપુર ગામે વિકાસ રથ આવ્યો અને આ કાર્યક્રમમાં તાલુકા વહીવટી તંત્રના સર્વે અધિકારી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન અને મુખ્યમંત્રી તરીકે છેલ્લા 24 વર્ષથી જે રીતે એમને ગુજરાતનું વિકાસ કરીને વિકાસનું મોડેલ ભારત દેશ સમક્ષ મૂક્યું અને આજે ભારત દેશ પણ વિકાસશીલમાંથી વિકસિત ભારત તરફ પ્રયાણ કરી રહ્યો છે. તો આ દરેક ક્ષેત્રમાં આપણી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની, રાજ્યની સરકાર છેવાડાના માનવીની ચિંતા કરી અને સરકારી યોજનાઓનો લાભ સીધો સીધો લાભાર્થીના ખાતામાં પહોંચે એ દિશામાં પ્રયત્નશીલ છે. અને આ તકે હું શિનોર તાલુકાની જનતા વતી આપણા દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની, રાજ્યની સરકારનો હું આભાર વ્યક્ત કરું છું. અને જ્યારે માલપુર ખાતે આજે આ વિકાસ રથ આવ્યો છે, તો માલપુર તો છેલ્લા 20 વર્ષથી આપણે જોઈએ તો શિનોર તાલુકામાં સૌથી પહેલાં રાજ્યપાલના હસ્તે પુરસ્કાર માલપુરને મળેલો. માલપુર ગામમાં છેલ્લા વર્ષોમાં ગામના માજી સરપંચ અને ગ્રામજનોના પ્રયત્નોથી જે વિકાસના કાર્યો થયા છે અને શિનોર તાલુકામાં વિકાસનું મોડલ માલપુરે રજૂ કરેલું અને આજે આપણે જોઈએ તો શિનોર તાલુકાના દરેક ગામમાં ડેવલપમેન્ટ પૂરેપૂરું થયું છે. તો આગામી સમયમાં આપણે જ્યારે ભારત દેશના નાગરિકોના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારતનો સંકલ્પ જે આપ્યો છે, તો આત્મનિર્ભર ભારત થકી આપણે સૌ એ સંકલ્પને સિદ્ધ કરવા પ્રયત્ન કરીશું. વંદે માતરમ, ભારત માતા કી જય.